રાજ્યના ગૃહ વિભાગે અસામાજિક તત્વો સામે કાર્યવાહીની વાત કર્યા બાદ Sabarkantha જિલ્લા પોલીસે 16 જેટલા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી 150 ગુનેગારોની યાદી તૈયાર કરી છે, જેમાં 73 બુટલેગર, 6 જુગારી, 45 શરીર સંબંધી ગુના કરનારા અને 17 મિલકત સંબંધી ગુના કરનારા સહિત લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ ગુનેગારોમાંથી 7 લોકો સામે પાસા, 15 લોકો સામે તડીપાર, એક વ્યક્તિ સામે ગુજસી ટોકની કાર્યવાહી કરવામાં આવશે તેવું Sabarkantha જિલ્લા પોલીસ વડા વિજય પટેલે જણાવ્યું હતું.
જેના આધારે Sabarkantha જિલ્લામાં કુલ 16 પોલીસ સ્ટેશન છે અને એમાં આપણે 150 લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં 73 એટલે 73 બુટલેગર્સ છે, 6 જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા 45 લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા 17 લોકો છે અને અન્ય 9 લોકો છે. એમ 150 લોકોની યાદી આપણે તૈયાર કરી છે. યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં.